અને ઘણા લોકો એમ કે ભારતને વિશ્વગુરુ બનાવવો છે. અમારો પણ કોન્સેપ્ટ છે, પણ વિશ્વગુરુ એમ ન બને. હું તો ઘણી વખત કહ્યા કરું કે ભારત વિશ્વગુરુ હતો અને હવે જો બની જાય તો આ નવીનીકરણ નથી, પણ પુનરાવર્તન છે. પુનરાવર્તન કેને કહેવાય? કે જે પેલા હોય અને ન રહ્યું હોય અને ફરીથી કરવાની ભાવના હોય. સમજાય છે? પેલા હોય, આજે ન રહ્યું હોય અને આવતીકાલના સમયમાં ફરીથી કરવાની ભાવના હોય, આને પુનરાવર્તન કહેવાય. તો આ તો પુનરાવર્તન છે, નવીનીકરણ નથી. ભારત વિશ્વગુરુ હતો તો ક્યાંક એ તપાસ કરો, વિશ્વગુરુ હોવાના કારણો ક્યાં હતા? તો એ જો કારણ તપાસવામાં આવે તો ખબર પડે કે વિશ્વગુરુ હોવાનું કારણ, એમાં પેલું કારણ બ્રાહ્મણ હાથમાં શિક્ષણ વ્યવસ્થા હતી સાહેબ. આપણા ભારત વર્ષની અંદર ગુરુકુળ પ્રથા હતી અને યજ્ઞોપવિત થઈ જાય ને ગુરુકુળ અભ્યાસ કરવા જવું, આ વ્યવસ્થા હતી. અને જ્યાં સુધી અભ્યાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી ગુરુજીના આશ્રમમાં રહેવું પડે. અભ્યાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી એ ઘર તરફ પ્રયાણ ન કરી શકે, આ વ્યવસ્થા હતી. પણ જ્યારથી આ કોન્વેન્ટ સ્કૂલ આવી અને 6 કલાકની શિક્ષણ પ્રથા આવી ત્યારથી બગાડ આવ્યો. આ પ્રથા હોય જ નહીં. સવારે 7 વાગે સ્કૂલે જાઉં, 12 વાગે ઘરે વહી આવું, આ પ્રથા ન હોય. આમાં બગાડ આવ્યો છે. પણ જ્યાં સુધી મૂળ જે શિક્ષણ પ્રથા હતી, પૂર્ણ અભ્યાસ ગુરુજીના આશ્રમમાં જ્યારે કરવામાં આવતો તો બધું એ બરાબર હતું. પછી કોઈ પણ ધર્મ હોય, ગુરુજીના આશ્રમમાં એ અભ્યાસ કરવામાં આવતો, કરાવવામાં આવતો. આ વ્યવસ્થા ક્ષાત્ર ધર્મ માટે એ ક્ષત્રિય રક્ષા, સીમાની રક્ષા આપવામાં આવતી. ક્ષત્રિયનો દીકરો હોય તો એની નૈતિકતા હતી એને સીમાની રક્ષા કરવી, સરહદની રક્ષા કરવી. આ વ્યવસ્થા હતી ભારત વર્ષની અંદર. વૈશ્યની અંદર વેપાર વૃત્તિ હતી અને ક્ષુદ્રની અંદર સેવા વૃત્તિ હતી. આ ચારે ધર્મ બરાબર હતા, પોતપોતાના નિજી ધર્મમાં બધા કાર્યરત હતા, ત્યાં સુધી ભારત વિશ્વગુરુ હતો સાહેબ. પણ જ્યારે ધર્મ ભ્રષ્ટ થયા, આ ગુરુકુળ પ્રથા એ ભાંગી પડી. દેશને આઝાદી તો મળી ગઈ, પણ આઝાદી મળ્યા પછી જ્યારે બંધારણની સ્થાપના કરવામાં આવી અને એ બંધારણની સ્થાપના થઈ એમાં પેલી જ જે ગુરુકુળ પ્રથા હતી એ નષ્ટ કરી દેવામાં આવી. કારણ કે પછી હવે ચૂંટણી પ્રથા આવી, લોકશાહી આવી, આ બધું જતું રહ્યું. બધું બરાબર છે, જે બંધારણનું બધું જે પણ કાંઈ ગવર્મેન્ટની જે પણ કાંઈ વ્યવસ્થાઓ છે એ બધું બરાબર છે, પણ ક્યાંક ને ક્યાંક જે ભારતનો મૂળ જે આધારસ્તંભ હતો ગુરુકુળ વ્યવસ્થા, કારણ કે આ એ જ ભારત વર્ષ, એની અંદર કેમ ભૂલી શકાય નાલંદા આપણા ભારત વર્ષમાં, તક્ષશિલા આપણા ભારત વર્ષની અંદર.
અને વિદેશોથી લોકો આ તક્ષશિલામાં અભ્યાસ કરવા આવતા, નાલંદામાં અભ્યાસ કરવા આવતા. આ ઈ ભારત વર્ષ. આપણે વિદેશ જવાની જરૂર નથી, વિદેશના લોકોને અહીંયા આવવાની જરૂર પડતી. આ ઈ ભારત દેશ હતો, ઈ ભારત વર્ષ. હવે અત્યારે વ્યવસ્થા શું છે? અત્યારે બારે ભણવા જવું પડે છે. પેલા બહારના લોકોને અહીંયા ભણવા આવવું પડતું. આ ફેરફાર થયો છે.